જય શ્રી કૃષ્ણ. આજે આપણી પાસે આધ્યાત્મિક વિષય પર કેટલાક ખૂબ જ રસપ્રદ લખાણો છે. આ કોઈ એક પુસ્તકમાંથી નથી, પણ એક ઊંડી વિચારધારાના અલગ અલગ અંશો છે, જે ભક્તિ અને જીવન જીવવાની કળા પર એક નવો જ દૃષ્ટિકોણ આપે છે.
બિલકુલ. અને આ લખાણોનો મૂળભૂત સવાલ એ છે કે શું આજના આધુનિક યુગમાં, મતલબ કે દુનિયાની બધી જવાબદારીઓ નિભાવતા, શું ખરેખર આધ્યાત્મિક બની શકાય?
હા, એ જ તો મુખ્ય પ્રશ્ન છે.
શું આ બધું છોડી દેવાની વાત છે કે પછી સાથે રહીને જીવવાની કોઈ રીત છે?
બરાબર. શું આધ્યાત્મિકતા અને આપણું જે આ વ્યવહારુ જીવન છે એ સાથે ચાલી શકે? ચાલો આજે આ લખાણોમાં એનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. આપણો હેતુ એ છે કે આ ઊંડા જ્ઞાનમાંથી એવા મોતી શોધી કાઢીએ જે આપણને રોજિંદા જીવનમાં ઉપયોગી થાય. તો અ, શરૂઆત ક્યાંથી કરવી? આ લખાણોમાં વારંવાર એક વાત પર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે, હરિભક્તનો સંગ.
હા, સંઘનું મહત્વ.
હા, એટલે કે સાચા ભક્તોની સોબત. પણ મારો સવાલ એ છે કે આને આટલું બધું મહત્વ શા માટે આપવામાં આવ્યું છે? શું સારી સંગત જ બધું છે?
આ ખૂબ જ ખૂબ જ સારો પ્રશ્ન છે. જુઓ, આ લખાણો કહે છે કે આધ્યાત્મિકતા એ કોઈ એકાંતમાં કરવાની પ્રવૃત્તિ નથી. એ એક વાતાવરણમાં ખીલતી વસ્તુ છે.
હમ
જેમ કોઈ છોડને ઉગવા માટે સારી માટી, પાણી અને સૂર્યપ્રકાશની જરૂર પડે, બરાબર?
બરાબર.
એમ જ આપણા મનને આધ્યાત્મિક રીતે વિકસવા માટે સારા વિચારો અને સારા લોકોના વાતાવરણની જરૂર પડે છે. સાચા ભક્તનો સંગ એ જ વાતાવરણ પૂરું પાડે છે.
પણ સાચો ભક્ત એટલે કોણ? શું એ જે દિવસ રાત માળા ફેરવે કે મંદિરમાં જ બેસી રહે? આજના જમાનામાં, મતલબ વ્યવહારુ જીવનમાં આવા માણસને કેવી રીતે ઓળખવો?
અહીંયા જ અહીંયા જ આ લખાણો ખૂબ સ્પષ્ટ છે. સાચા ભક્તની ઓળખ એના બાહ્ય દેખાવથી નથી, પણ એના આંતરિક સ્વભાવથી છે.
ઓહ.
અને એની સૌથી મોટી નિશાની એ છે કે તે હંમેશા પોતાના દોષ જુએ છે અને બીજાના માત્ર ગુણ જ લે છે.
બીજાના ગુણ જ લે છે.
હા, એનામાં ઈર્ષ્યા, અહંકાર કે ક્રોધ જેવી વસ્તુઓ ન હોય. તે ભગવાન સિવાય કોઈ પણ સાંસારિક વસ્તુમાં બંધાતો નથી. એની દૃષ્ટિ ખૂબ જ નિર્મળ હોય છે.
આમાં એક ઉદાહરણ મને ખૂબ સ્પર્શી ગયું. એક ભક્તને કોઈએ પૂછ્યું કે તમારી શી કિંમત છે? તો એમણે જવાબ આપ્યો, હાજી હા. હવે આ સાંભળવામાં તો ખૂબ સરળ લાગે છે, પણ એનો અર્થ શું? એવું નથી લાગતું કે આ એક પ્રકારની નિષ્ક્રિયતા છે, જાણે પોતાનું કોઈ વ્યક્તિત્વ જ નહીં?
દેખીતી રીતે એવું લાગી શકે છે, પણ એની પાછળ ખૂબ ઊંડો ભાવ છે. હાજી હાનો અર્થ છે જેવી ભગવાનની ઈચ્છા, જેવી ગુરુની ઈચ્છા.
હમ.
આ પોતાની જાતને શૂન્ય કરી દેવાની વાત છે. અહંકારનું સંપૂર્ણ વિસર્જન. અને અહીંયા જ એક સુંદર વિરોધાભાસ છે. આ લખાણો કહે છે કે જ્યારે ભક્ત પોતાને આટલો નમ્ર અને શૂન્ય માને છે, ત્યારે ભગવાન તેને પોતાના કરતાં પણ વિશેષ ગણે છે.
વાહ!
કારણ કે જેણે પોતાનો અહંકાર છોડી દીધો, એના હૃદયમાં ભગવાન પોતે આવીને બેસે છે. એટલે આ નબળાઈ નથી.
આ તો શક્તિ છે.
આ તો આધ્યાત્મિક શક્તિની ચરમસીમા છે.
વાહ! એટલે કે પોતાની જાતને ભૂસી નાખવામાં જ પોતાની સાચી ઓળખ મળે છે. આ વાત સમજાય છે. તો સારી સંગતથી આપની દ્રષ્ટિ બદલાય છે. પણ મને એક સવાલ થાય છે, શું માત્ર સારી સંગત પૂરતી છે? કારણ કે આ લખાણો એક ઊંડી ફિલોસોફીની પણ વાત કરે છે. આ જીવ, ઈશ્વર, માયા, અક્ષરબ્રહ્મ, પરબ્રહ્મ, સાચું કહું તો આ શબ્દો સાંભળીને જ સામાન્ય માણસ ગૂંચવાઈ જાય. આ બધું શું છે અને આ સમજવું કેમ જરૂરી છે?
તમે સાચું કહ્યું, આ શબ્દો થોડા ભારે લાગી શકે છે, પણ ચાલો એને એકદમ સરળ રીતે સમજીએ. કલ્પના કરો કે આખું બ્રહ્માંડ એક મોટી રમત છે.
રમત?
હા, એક રમત. અને આ લખાણો કહે છે કે આ રમતમાં પાંચ ખેલાડીઓ હંમેશા મેદાન પર હાજર હોય છે, ભલે આપણને દેખાય કે ન દેખાય.
પાંચ ખેલાડીઓ, આ તો રસપ્રદ છે. કયા કયા?
પહેલું ખેલાડી છે જીવ, એટલે કે તમે અને હું, અસંખ્ય આત્માઓ જે આ રમત રમી રહ્યા છીએ.
ઓકે.
બીજો ખેલાડી છે માયા, એટલે કે આ રમતનું મેદાન, આખું ભૌતિક જગત, જે ખૂબ જ આકર્ષક છે અને આપણને ફસાવી દે છે.
હમ, બરાબર.
ત્રીજો ખેલાડી છે ઈશ્વર, જે આ રમતના રેફરી કે અમ્પાયર જેવા છે, જે બ્રહ્માંડના નિયમોનું સંચાલન કરે છે. હવે ચોથો અને પાંચમો ખેલાડી આ રમતથી પણ પર છે.
ઓકે.
ચોથો છે અક્ષરબ્રહ્મ, જે ભગવાનનું પોતાનું ઘર છે, એમનું દિવ્યધામ અને એમના આદર્શ ભક્ત. અને પાંચમા અને સૌથી મુખ્ય છે પરબ્રહ્મ, એટલે કે રમતના સર્જક સ્વયં પરમાત્મા, જે આ બધાના સ્વામી છે.
વાહ, આ તો ખૂબ જ સરસ રીતે સમજાવ્યું. જાણે કે આ બ્રહ્માંડનો ઓપરેટિંગ સિસ્ટમ હોય.
હા, એક રીતે એવું જ.
તો આ જીવ, ઈશ્વર, માયા, અક્ષરબ્રહ્મ અને પરબ્રહ્મ એ આ પાંચ ખેલાડીઓના ટેકનિકલ નામ છે. પણ મારો સવાલ એ જ છે કે આ જાણવું કેમ જરૂરી છે? હું બસ સારો માણસ બનીને ભગવાનની ભક્તિ ન કરી શકું?
જરૂર કરી શકો, પણ વિચારો, જ્યાં સુધી તમને એ ખબર જ ન હોય કે તમે કોણ છો, મતલબ કે શરીર કે આત્મા, તમે ક્યાં ફસાયા છો?
માયામાં.
હા, માયામાં. અને તમારું અંતિમ લક્ષ્ય શું છે, પરમાત્માને પામવાનું, ત્યાં સુધી તમે આ રમતમાં ગોથા જ ખાતા રહેશો.
એટલે આ એક નકશો છે.
એ માયાના બંધનમાંથી ક્યારેય છૂટી શકતો નથી.
બરાબર. એટલે કે આપણી પાસે નકશો આવી ગયો. હવે એ નકશા પર ચાલવું કેવી રીતે એની વાત કરીએ, કારણ કે અહીં જ મોટાભાગના લોકો અટકી જાય છે. આ લખાણોમાં ત્યાગ શબ્દ વારંવાર આવે છે અને સામાન્ય માણસ માટે ત્યાગ એટલે ઘર, પરિવાર, નોકરી, ધંધો બધું છોડીને જતા રહેવું. શું ખરેખર એવું છે?
ના, બિલકુલ નહીં. અને આ જ આ લખાણોની સૌથી મોટી સુંદરતા છે.
અ
અહીં જે ત્યાગની વાત છે એ બાહ્ય નથી, આંતરિક છે. એ વસ્તુઓ છોડવાની વાત નથી કરતા, વસ્તુઓ પ્રત્યેની આસક્તિ કે મમત્વ છોડવાની વાત કરે છે.
એક મિનિટ, આ સમજવું થોડું અઘરું છે. આને કોઈ વ્યવહારુ ઉદાહરણથી સમજાવી શકો? માની લો કે હું મારી ઓફિસમાં કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહી છું. હું ઈચ્છું છું કે એ સફળ થાય. તો અહીંયા આંતરિક ત્યાગ કેવી રીતે લાગુ પડે? શું એનો અર્થ એ કે મારે એની સફળતા નિષ્ફળતાની ચિંતા ન કરવી?
ખૂબ સરસ ઉદાહરણ છે. આંતરિક ત્યાગનો અર્થ એ નથી કે તમે મહેનત કરવાનું છોડી દો. ઉલટાનું, તમે તમારી સો ટકા મહેનત કરો.
ઓકે.
પણ એ મહેનતનું ફળ ભગવાનને સોંપી દો. તમારા મનમાં એવો ભાવ રાખો કે આ પ્રોજેક્ટની સફળતા માટે હું શ્રેષ્ઠ પ્રયત્ન કરીશ, કારણ કે મારી ફરજ છે, પણ પરિણામ જે પણ આવે એ ભગવાનની ઈચ્છા.
હમ.
આ કરવાથી શું થશે? જો પ્રોજેક્ટ સફળ થશે તો તમને અહંકાર નહીં આવે કે મેં કર્યું.
અને જો નિષ્ફળ જશે?
તો તમને નિરાશા નહીં ઘેરી વળે. તમે પરિણામના બંધનમાંથી મુક્ત થઈ ગયા. આ છે સાચો ત્યાગ. દુનિયામાં રહીને દુનિયાથી પર રહેવાની કળા.
એટલે કે કર્મ કરો, પણ ફળની અપેક્ષા વગર.
આ જ સંદર્ભમાં ભક્તોના પ્રકારોની પણ વાત છે. કોઈ દુઃખને કારણે ભજે છે, કોઈ પૈસા માટે, કોઈ જિજ્ઞાસાથી. તો શું આ બધી ભક્તિ ખોટી છે?
ના, ખોટી કોઈ નથી. આ લખાણો ખૂબ ઉદાર છે. તે કહે છે કે કોઈ પણ કારણથી ભગવાન પાસે આવવું એ સારી વાત છે, પણ શ્રેષ્ઠ ભક્ત એને કહ્યો છે જે નિષ્કામ છે.
નિષ્કામ. એટલે કે એ ભગવાન પાસે કશું માંગવા નથી જતો. ન તો સુખ માગે છે, ન દુઃખ દૂર કરવાનું કહે છે. એ તો બસ ભગવાનની પ્રસન્નતા અને સેવા જ ઈચ્છે છે.
હમ.
અને આવા ભક્ત માટે એક અદ્ભુત વચન આપવામાં આવ્યું છે કે જે ભક્ત આવી નિષ્કામ ભક્તિ કરે છે એની બધી જવાબદારી ભગવાન પોતે ઉપાડી લે છે.
બધી જવાબદારી.
હા, ભક્તે પછી પોતાના જીવનની નાની મોટી ચિંતાઓ કરવાની જરૂર જ નથી રહેતી. બધું ભગવાન સંભાળી લે છે. જાણે કે એક અલ્ટિમેટ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી.
આ આખી યાત્રા સાંભળવામાં ખૂબ સારી લાગે છે, પણ એકલા ચાલવું ખૂબ અઘરું લાગે છે. મને લાગે છે કે અહીંયા જ ગુરુ અથવા સાચા સંતની ભૂમિકા આવતી હશે.
તમે એકદમ સાચું પકડ્યું. આ રસ્તો સૂક્ષ્મ અને મુશ્કેલીઓથી ભરેલો છે. આપણા પોતાના સ્વભાવના દોષો, આપણો અહંકાર આપણને વારંવાર ભટકાવી શકે છે.
બરાબર.
એટલે જ એક એવા માર્ગદર્શકની જરૂર પડે છે જે આ રસ્તા પર ચાલી ચૂક્યા હોય. સાચા ગુરુ એક અનુભવી કોચ જેવા છે.
કોચ.
હા, તે આપણને શાસ્ત્રોનો સાચો અર્થ સમજાવે છે, આપણી શંકાઓ દૂર કરે છે અને સૌથી અગત્યનું, આપણને આપણા પોતાના દોષો બતાવીને તેમાંથી બહાર નીકળવાનો રસ્તો ચીંધે છે.
એટલે એમના વચનોમાં વિશ્વાસ રાખવો જરૂરી છે.
અતૂટ વિશ્વાસ.
કારણ કે તે આપણા માટે દીવાદાંડી સમાન છે.
આ બધું સાંભળીને મને લાગે છે કે ગુરુ તો બહારથી રસ્તો બતાવે, પણ અસલી લડાઈ તો અંદર જ લડવાની છે, પોતાના સ્વભાવ સાથે, પોતાના અહંકાર સાથે. તો આ આંતરિક લડાઈ માટે આ લખાણો કોઈ હથિયાર આપે છે? આત્મનિરીક્ષણની કોઈ ચોક્કસ રીત બતાવે છે?
હા, અને એ હથિયાર ખૂબ જ શક્તિશાળી છે. એ એક માનસિક દ્રષ્ટિકોણ બદલવાની વાત છે.
દ્રષ્ટિકોણ બદલવાની?
હા, લખાણો કહે છે કે આપણી સામાન્ય આદત બીજામાં ભૂલો શોધવાની હોય છે, પણ આધ્યાત્મિક માર્ગ પર ચાલનારે પોતાની અંદર જોવાનું છે. એના માટે એક સિદ્ધાંત આપ્યો છે. જ્યારે પણ તમારામાં કોઈ સારો ગુણ કે કોઈ સારી વાત દેખાય, તો તરત જ મનમાં વિચારો કે આ મારા ગુરુ કે ભગવાનની કૃપાથી છે. એનો શ્રેય ક્યારેય પોતાને ના આપો.
અને જો ભૂલ દેખાય તો?
અને જ્યારે પણ તમારામાં કોઈ દોષ, કોઈ ભૂલ દેખાય, તો એને તરત જ સ્વીકારી લો કે આ મારો જ સ્વભાવ છે, મારે આને સુધારવાનો છે.
વાહ, આ તો આખો દ્રષ્ટિકોણ જ બદલી નાખે એવી વાત છે.
બરાબર.
આ તો અહંકાર પર સીધો પ્રહાર છે. હું કેટલી મહાન છું એ વિચારવાને બદલે મારા પર કૃપા થઈ એવું વિચારવું, અને બીજાને દોષ આપવાને બદલે આ મારી ભૂલ છે એમ સ્વીકારવું. આ નાની વાત નથી, આ રોજિંદા જીવનમાં ખૂબ મોટો બદલાવ લાવી શકે છે. તો આ સમગ્ર ચર્ચા પરથી મને જે સમજાયું છે તે એ છે કે આ લખાણો કોઈ કાલ્પનિક દુનિયાની વાત નથી કરતા.
ના, જરાય નહીં.
એ તો આ જ દુનિયામાં આપણી બધી જવાબદારીઓ સાથે કેવી રીતે એક ઉચ્ચ અને શાંતિપૂર્ણ જીવન જીવી શકાય એની ચાવી આપે છે.
બિલકુલ. આનો સાર એ જ છે કે આધ્યાત્મિકતા એ રવિવારે એક કલાક મંદિરે જવાની વાત નથી, એ ચોવીસ કલાકની જીવનશૈલી છે.
હમ
એક એવો દૃષ્ટિકોણ છે જ્યાં તમારું જીવન હું અને મારુંની આસપાસ ફરવાને બદલે ભગવાન અને બીજાની સેવાની આસપાસ ફરે છે. અને આ યાત્રામાં જ સાચી સ્વતંત્રતા અને આનંદ રહેલો છે.
શ્રોતાઓ માટે એક વિચાર.
હમ.
હમણાં જ આપણે આત્મનિરીક્ષણની એક પદ્ધતિ વિશે વાત કરી, તો ચાલો આપણે એક પ્રયોગ કરીએ. શું થશે જો માત્ર ચોવીસ કલાક માટે આપણે આ નિયમનું પાલન કરીએ? જ્યારે પણ દિવસ દરમિયાન કોઈ સારું કામ થાય ત્યારે મનમાં તેનો શ્રેય ભગવાન કે કોઈ ઉચ્ચ શક્તિને આપીએ, અને જ્યારે પણ કોઈ ભૂલ થાય કે કોઈ નકારાત્મક વિચાર આવે ત્યારે કોઈને દોષ આપ્યા વગર સંપૂર્ણપણે તેની જવાબદારી સ્વીકારી લઈએ. માત્ર એક દિવસના આ પ્રયોગથી આપણને આપણા પોતાના વિશે શું જાણવા મળશે અને એ સમજ આપણી આસપાસની દુનિયાને જોવાનો નજરિયો કેવી રીતે બદલી શકે છે?